શહેરના હાદાનગરમાં ડ્રોના નામે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના લાખો રૂપિયા લઈને બે શખ્સો થયા ફરાર. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના હાદાનગર વિસ્તારમાં બે શખ્સે શિવમિત્ર મંડળના નામે દર માસે એક હજારનો હપ્તો ભરવાની ઇનામી ડ્રો યોજના ખોલી હતી, જેમાં આશરે ત્રણસો જેટલા લોકોએ પૈસા બચત થાય તેવા હેતુથી જોડાઈ નિયમિત રીતે માસિક હપ્તો ભર્યો હતો. પરંતુ નાણાં પરત આપવાનો સમય આવ્યો ત્યારે લોકડાઉનના સમયમાં ડ્રોના બંને આયોજકોએ સભ્યોને તેમના નાણાં આપવાના બદલે લાખો રૂપિયાનો ચાવ કરીને BHAVNAGAR મૂકીને જતા રહ્યા હતા. મહિનાઓ સુધી રાહ જોયા બાદ આજે તેમના પરિવારના સભ્યો સરસામાન લેવા માટે ટેમ્પો લઈ આવ્યા હતા, ત્યારે લોકો એકત્રિત થઈ ગયા હતા. ત્યારબાદ આ મામલો બોરતળાવ પોલીસ મથક સુધી પણ પહોંચ્યો હતો અને ડ્રોમાં પોતાના મહેનતના રૂપિયા ડૂબી ગયાનો વસવસો ઠાલવી મહિલાઓએ જણાવ્યું હતું કે અંદાજે ત્રણસો જેટલા લોકોના પૈસા લઈ બંને શખ્સ રાજકોટ પલાયન થઈ ગયા છે. વધુમાં મામલે મોડી રાત સુધી કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ ન હોવાનું બોરતળાવ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.
મારે આ બે ટિકિટ ભરી છે ને તેના પૈસા ગોપાલભાઈ દીધા નથી ને ઓલા પણ અક્ષય પાર્કમાં રહું છું.
કેટલા રૂપિયા ભરતા હતા અને ક્યાં સુધી ભર્યા?
બે બે હજાર ભરતી હતી બે ટિકિટના, હજાર હજાર મહિને મહિને તે.
હવે મહિના ભર્યા. અત્યારે શું થયું છે?
હા હા, અત્યારે વૈયા ગયા છે ગોપાલભાઈ, છૂટું કરવાનું હતા ને વૈયા ગયા.
આ ગોપાલભાઈ કરીને છે એ મંડળ હલાવતા હતા, એ લગભગ આઠ આઠક વર્ષથી હલાવતા હતા. અમને બે વર્ષ પહેલાં ખબર પડી કે ગોપાલભાઈ મંડળ હલાવે છે, તો અમે અમારા ઘરની બચત જે છે એ થોડી થોડી બચત અમે ભેગી કરીને દર મહિને હજાર રૂપિયાનો અમે હપ્તો ભરતા હતા ગોપાલભાઈને. મંડળ છૂટું કરવાની તારીખ આવી, બે ત્રણ મહિનાની વાર હતી, ત્યાં એ ઘર બહાર મૂકીને વ્યા ગયા છે, બરાબર. અને અત્યારે અમને કોઈ પૈસાનો જવાબ આપતા નથી કે કોણ દેશે, કેવી રીતને દેશે, ક્યાં દેશે કે. અને અત્યારે અમે એ લોકો સામાન ભરવા આવ્યા છે, એટલે અમને ખબર પડી એટલે અમે બધા એનો સામાન અટકાવ્યો છે ભરતા, અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ અમારા પૈસા અમને પરત પાછા અપાવો. તો આ લોકોએ જે અમારી ફરિયાદ લીધી નથી અને કેવી રીતના અમારા પૈસા પાછા મળશે અમને ખબર નથી, પણ અમારી એક જ રજૂઆત છે કે અમારા ગરીબ માણસોના પૈસા ગમે એમ કરીને અમને પાછા પરત અપાવે.